નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારા એક નવા વિડીયોમાં. મિત્રો, આજે જાણીશું કે સુખ અને શાંતિ તથા સમૃદ્ધિ માટે ઘરના મંદિરમાં કઈ વસ્તુઓ રાખવી જોઈએ. તે જાણતા પહેલાં તમે પણ ઈચ્છો છો કે માતા લક્ષ્મીના આશીર્વાદ હંમેશા તમારા પર બન્યા રહે, તો વિડીયોને એક લાઇક કરી વિડીયોને અંત સુધી નિહાળજો. તો મિત્રો, ઘરના મંદિરમાં સાચા આચાર વિચારો સાથે પૂજા અર્ચના કરવામાં આવે ત્યારે તેનું સીધું અને સકારાત્મક પ્રભાવ જીવનના તમામ ક્ષેત્રોમાં જોવા મળે છે. મકાનમાં સ્થિરતા, શાંતિ અને સમૃદ્ધિ લાવવી એ ઘરના મંદિરના મુખ્ય ઉદ્દેશ છે. આપણા શાસ્ત્રોમાં એવો ઉલ્લેખ છે કે મંદિરમાં એવી વસ્તુઓ રાખવી જોઈએ જે પૂજાના સમયે સકારાત્મક ઉર્જા ફેલાવે અને પરમાત્માના પ્રતિ પવિત્રતા અને શ્રદ્ધા વધુ રહે. તમારા ઘરના મંદિરમાં સુગંધિત ધૂપદાંડીનો સ્ટેન્ડ મૂકવાથી એક અનોખું શાંતિપૂર્ણ વાતાવરણ સર્જાય છે. ધૂપદાંડી માત્ર સુગંધ જ ફેલાવતી નથી, પરંતુ તે આધ્યાત્મિક ઉર્જા વધારવામાં પણ મહત્વની ભૂમિકા ભજવે છે. તે તમારા ઘરના દરેક ખૂણે એક સકારાત્મક ઉર્જા ફેલાવશે, જે તમારું દિવસભરનું મનોબળ ઊંચું રાખશે. લોકો માનતા હોય કે મંદિરમાં ઘીનું દીવડું એટલે કે ઘીનો દીવો અને ધૂપ કરવાથી ઈશ્વરના આશીર્વાદ પ્રાપ્ત થાય છે અને ઘરના તમામ પ્રકારના સંકટ દૂર થાય છે. મંદિરમાં એવી વસ્તુઓ પણ રાખવી જોઈએ જે ભક્તિભાવને મજબૂત કરે અને જીવનમાં સમૃદ્ધિ લાવે. ઘરના મંદિરમાં નંદી દેવતાની મૂર્તિ, મોરપંખ અથવા તો કમળના ફૂલ પણ રાખવા સકારાત્મક માટે ઉત્તમ માનવામાં આવે છે. આ વસ્તુઓ સાથે સુગંધિત ધૂપદાંડીનો ઉપયોગ તમારા ઘરના વાતાવરણને પ્રિયતમ બનાવે છે, જે ઘરના સભ્યોના જીવનમાં એક નવી ઉર્જા અને ઉત્સાહ લાવે છે. આ પ્રવૃત્તિઓ સિવાય મંદિરમાં રેગ્યુલર સાફ સફાઈ અને નિયમિત પૂજા પણ અતિ આવશ્યક હોય છે. મંદિરમાં ભવ્ય વિભૂતિ રાખીને પણ પુણ્ય પ્રાપ્ત કરી શકાય છે. હળદર અને ચંદનની સુગંધ પણ પૂજાને વધુ પવિત્ર બનાવે છે. સાચા આચરણથી તમે ધાર્મિક અને આધ્યાત્મિક પ્રગતિ તો હાંસલ કરશો જ, પણ સાથે તે તમારું જીવન ધોરણ પણ ઊંચું લાવશે. સમયની સાથે તમે અનુભવશો કે કેવી રીતે ઘરના મંદિરમાં રાખેલી આ સુગંધિત ધૂપદાંડી માત્ર સુગંધ જ નહીં, પણ તમારું ભાગ્ય પણ બદલવા માટે સાધન બને છે. આ વાત આખરે તમારા જીવનમાં એક એવો બદલાવ લાવે છે કે જ્યાં તમે પૈસા ગણવા માટે નોકરિયાત પણ રાખવાની જરૂર અનુભવશો. તે તમારી શ્રદ્ધા, પુરુષાર્થ અને તમે નિયમિત કરેલી ભક્તિનું જ પરિણામ હશે, જે તમને સતત પ્રગતિ તરફ દોરી જશે. ઘરના મંદિરમાં ધ્યાનપૂર્વક અને શ્રદ્ધાભાવે રાખેલી વસ્તુઓના આધ્યાત્મિક અને પ્રારબ્ધ શાસ્ત્ર પરના પ્રભાવનું વિશેષ મહત્વ હોય છે. આવા મંદિરોમાં જે પણ મૂર્તિઓ, ચિહ્નો કે સામગ્રી મૂકવામાં આવે છે તે માત્ર ધાર્મિક કાર્ય માટે જ નહીં, પણ ઘરના સભ્યોના જીવનમાં સુખ અને સમૃદ્ધિ લાવવા માટે પણ મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. પ્રાચીન શાસ્ત્રોમાં એવી ઘણી માન્યતાઓ છે કે જો તમે ઘરના મંદિરમાં યોગ્ય વસ્તુઓ રાખો, તેને નિયમિત સાફ રાખો અને પૂજા અર્ચના નિયમિત કરો તો ઈશ્વરના આશીર્વાદ સતત તમારી સાથે રહેશે. એક એવી વસ્તુ જે ઘરના મંદિરમાં મૂકી શકાય છે અને જેના સકારાત્મક પ્રભાવના કારણે આખા ઘરમાં શાંતિ અને સમૃદ્ધિ આવે છે, તે છે સુગંધિત ધૂપદાંડીનો સ્ટેન્ડ. ધૂપદાંડી આપણા ઘરના વાતાવરણને શુદ્ધ કરે છે, તેમાં સુગંધ ફેલાવે છે અને ભક્તિભાવ ઊંડો કરે છે. ઘરમાં જ્યારે ધૂપદાંડી સળગાવવામાં આવે છે, એટલે કે અગરબત્તી સળગાવવામાં આવે છે, ત્યારે તેની સુગંધ માત્ર ઇન્દ્રિયોને શાંતિ નથી આપતી, પરંતુ ઘરના મનોરમ વાતાવરણને પણ વધુ સકારાત્મક બનાવે છે. આને કારણે ઘરના બધા સભ્યોના મનમાં શાંતિ તથા પ્રેરણાનું સ્થાન થાય છે. મંદિરમાં ધૂપદાંડી મૂકવાની શ્રેષ્ઠતા. ધૂપદાંડીનો ઉપયોગ માત્ર ધાર્મિક પૂજાઓ સુધી મર્યાદિત નથી, તે આધ્યાત્મિક ઉન્નતિ માટે પણ મહત્વ ધરાવે છે. પવિત્ર વાઇબ્રેશનનું ઉત્પન્ન થવું શાસ્ત્રોમાં અગત્યનું માનવામાં આવે છે અને ઘરના મંદિરમાં ધૂપદાંડી પ્રજ્વલિત કરવાથી તે કાર્યો સરળતાથી પ્રાપ્ત થાય છે. ધૂપદાંડી પ્રત્યેક ધર્મમાં ખૂબ જ મહત્વ ધરાવે છે. આને અલગ અલગ નામે ઓળખવામાં આવે છે, પણ તેનો મૂળ વિચાર એક જ છે: સુખ, શાંતિ અને સમૃદ્ધિ લાવવી. ઘરના મંદિરમાં જ્યારે નિયમિત ધૂપદાંડી પ્રજ્વલિત કરવામાં આવે છે, ત્યારે તેનું કાટમાળ નાશક અને પર્યાવરણ શુદ્ધ કરતું કાર્ય પણ છે. એ એક પ્રકારનું કુદરતી ચક્ર છે, જે ઘરના દરેક ખૂણે પ્રાણશક્તિના સ્તર વધારવામાં મદદરૂપ થાય છે. જ્યારે તમે મંદિરમાં આ સુગંધ ફેલાવો છો, ત્યારે ઘરમાં રહેલા વિભિન્ન પ્રકારના નકારાત્મક તત્વો દૂર થાય છે. ઘરના મંદિરમાં રાખવા જેવી અન્ય પણ વસ્તુઓ છે, જે આ પ્રમાણે છે. નંબર 1, મનમોહક દીવડા. તે માત્ર પ્રકાશ આપે છે એવું જ નહીં, પણ ઘરના મંદિરની પવિત્રતામાં પણ વધારો કરે છે. ઘીમાં કે તેલમાં દીવડા પ્રગટાવવાથી તે ઉર્જાના સ્ત્રોત બની જાય છે. નંબર 2, પંચપત્ર અથવા તો તાંબાનો કળશ. ઘરના મંદિરમાં પાણી સાથેનો કળશ અથવા તો પંચપત્રા રાખવાથી ઘરમાં શાંતિ રહે છે અને પ્રકૃતિના તત્વોનું સંચાલન સારું થાય છે. નંબર 3, મોરના પાંખ અથવા તો સૂક્ષ્મ કમળ. મોરના પાંખ મંદિરમાં રાખવાથી સકારાત્મક ઉર્જા વધે છે અને ઘરમાં કલ્પનાતીત શાંતિ ફેલાય છે. નંબર 4, ચંદન અને તુલસીની માળા. મંદિરમાં આવી સામગ્રી ઉપયોગ કરવાથી મનોમનમાં શાંતિ મળે છે અને ભક્તિભાવ વધુ મજબૂત થાય છે. તો મિત્રો, આગળ જોઈએ કે ધન પ્રવાહમાં વધારો કેવી રીતે કરી શકાય.
જ્યારે તમારું ઘર સકારાત્મક ઉર્જાથી ભરેલું હોય ત્યારે તે પ્રગતિ અને શાંતિ માટે યોગ્ય સ્થાન બને છે. પ્રાચીન વિદ્વાનોના જણાવ્યા અનુસાર, જો મંદિરમાં પવિત્ર અને સુગંધથી ભરેલું હોય તો તે ઘરના દરેક સભ્યોના મનોબળ અને જીવન પર ઊંડો પ્રભાવ પાડે છે. તમે ધન પ્રવાહ માટે કૃપાના દરવાજા ખુલી ગયા હોવાનો અનુભવ કરશો. એટલું જ નહીં, જો આ પ્રક્રિયા નિયમિત થાય તો ઘરના મંદિરમાં એવી ઉર્જા પ્રગટ થશે કે તમારું જીવન સહજ રીતે ઉન્નતિ તરફ જશે. એક સમય એવો આવશે જ્યારે તમે તમારી આવકને સંભાળવા માટે વિશેષ મદદની જરૂરિયાત અનુભવશો અને તમારી શ્રદ્ધા અને પરિશ્રમના પરિણામે ધન પ્રાપ્તિ સતત વધતી રહેશે. સામાન્ય જીવન પર પવિત્ર મંદિરની અસર. ઘરના મંદિરમાં સ્થિરતા, શાંતિ તથા પવિત્રતા લાવવી એ માત્ર ધાર્મિક પરંપરાઓ પૂરતું નથી, પરંતુ એ વિજ્ઞાન અને જીવનશૈલીમાં મહત્વપૂર્ણ છે. મંદિરમાં નિયમિત પૂજા કરવાથી મગજ વધુ શાંત રહે છે, કામ કરવાની ક્ષમતામાં વધારો થાય છે અને સંબંધોમાં મધુરતા આવે છે. આ રીતે ઘરમાં મંદિરમાં સુગંધિત ધૂપદાંડી મૂકી તેને નિયમિત ઉપયોગ લઈ શકો છો, તો તે તમને શ્રદ્ધા, સમૃદ્ધિ અને સંતોષની નવી ઊંડાઈઓ પર પહોંચાડશે. તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય
તો વિડીયોને એક લાઇક કરો. ચેનલ ઉપર પહેલી વાર આવ્યો હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી અવશ્ય લખો.